રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ પોલીસે ગેરકાયદેસર બાયોડીઝલના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ગોંડલ તેમજ કાગવડ પાટિયા નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડીને બાયોડીઝલના જથ્થાને ઝડપી પાડ્યો છે. રાજકોટ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર બાયોડીઝલના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગોંડલ જામવાડી નેશનલ હાઈવે પર કનૈયા હોટલમાંથી સાત હજાર લીટર બાયોડીઝલ તેમજ પંપ મળીને કુલ રૂપિયા સોળ લાખ છપ્પન હજાર ચારસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે કાગવડ ખોડલધામ પાટિયા નજીક ગેરકાયદેસર ચાલતા બે બાયોડીઝલ પંપ પર દરોડા પાડવામાં આવ્યા હતા. કાગવડ નજીકના પાટિયા પર આવેલા બે બાયોડીઝલ પંપમાંથી પચીસ હજાર એકસો સિત્તેર લીટર બાયોડીઝલ તેમજ ટ્રક અને સ્ટોરેજ ટેન્ક અને પંપ મળીને કુલ મુદ્દામાલ બાવન લાખ સાત હજાર નવસો પચાસનો જપ્તી કરવામાં આવી છે. પોલીસે બાયોડીઝલ વેચનાર, મંગાવનાર તેમજ સપ્લાયર કરનાર છ ની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ ફરાર થઈ ગયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં મોટા પ્રમાણમાં બાયોડીઝલનું વેચાણ થતું હોવાનું બહાર આવ્યું છે. લાખોનું મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં ઓરડી બનાવીને બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવતું હતું અને જિલ્લામાં ધમધમતા બાયોડીઝલના ગેરકાયદેસર કારોબાર પર કાર્યવાહીના આદેશ બાદ દરોડા પાડવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લામાં ગેરકાયદેસર બાયોડીઝલનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે. આવો આવી મોટી મગરમચ્છોને છોડવામાં આવી રહી છે, જ્યારે નાની માછલીઓને પકડવામાં આવી રહી છે. રાજકીય વગ ધરાવતા લોકોના અનેક બાયોડીઝલ પંપ પણ ધમધમી રહ્યા છે. જોકે તંત્ર સજાગ થાય તો તમામ પર નિયંત્રણ લાદી શકાય છે. વિમલ સોંદરવા સાથે bureau report, Today Gujarati News.